નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ વેકરિયા rypy e learning હબમાં તમારું સ્વાગત કરું છું. આજે ચેપ્ટર ચૌદ દોલનો જે છે એમાં આપણે આગળનો ટોપિક જોઈએ. કે એટલે કાઇનેટિક એનર્જી ગતિ ઉર્જા, પોટેન્શિયલ એનર્જી એટલે કે સ્થિતિ ઉર્જા અને એમઈ એટલે કે મિકેનિકલ એનર્જી એટલે કે કુલ ઉર્જા અથવા તો યાંત્રિક ઉર્જા. ચાલો શરૂઆત કરીએ એમસીક્યુની. સરળ આવર્ત દોલક માટે તેના ગતિપથના મધ્યમાન સ્થાને, ચાલો મધ્યમાન સ્થાનની જો વાત કરીએ આપણે તો પેલું જે સ્પ્રિંગવાળું આપણે ઉદાહરણ લઈએ છીએ, તો આ જે મધ્યમાન સ્થાન છે, મધ્યમાન સ્થાન પાસે ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને કુલ ઉર્જાની જો વાત કરીએ, હવે આ બ્લોકને ધારો કે મધ્યમાન સ્થાનથી આપણે એટલું સ્થાનાંતર કરાવીએ, એ જેટલું સ્થાનાંતર આ સાઈડ કરાવીએ, બાહ્ય બળ જો અહીંયાથી દૂર કરવામાં આવશે એટલે બ્લોક આ તરફ ગતિ કરે ને ધારો કે અહીંયા આવે છે, આ જે સ્થાનાંતર છે એ પણ કેટલું છે? એ છે. ચાલો હવે શું કીધું છે, મધ્યમાન સ્થાને શું હોય એની વાત કરવાની છે. તો જો તમે મધ્યમાન સ્થાનથી બ્લોકને આગળ લઈ જશો, જેમ જેમ બ્લોકને મધ્યમાન સ્થાનથી આગળ લઈ જવામાં આવે તેમ સ્થિતિ ઉર્જામાં વધારો થાય. મધ્યમાન સ્થાનથી જેમાં અંતર વધતું જશે તેમ સ્થિતિ ઉર્જામાં વધારો થાય. આ બિંદુ પર છે કંપ વિસ્તાર મહત્તમ છે, એટલે કે ત્યારે સ્થિતિ ઉર્જા મહત્તમ છે અને ગતિ ઉર્જા શૂન્ય છે. અહીંયા સ્થિતિ ઉર્જા જે છે એ મહત્તમ છે અને ગતિ ઉર્જા એટલે કે કાઇનેટિક એનર્જી કેવી છે? શૂન્ય છે, સૌથી ઓછી છે. હવે જો અહીંયાથી બાહ્ય બળ દૂર કરવામાં આવે તો બ્લોક છે આ સાઈડ ગતિ કરે છે. હવે આ ડાબી તરફ જો બ્લોક ગતિ કરે તો અંતર ઘટે, અંતર ઘટે એટલે કે સ્થિતિ ઉર્જા ઘટે અને ગતિ ઉર્જા શું થાય? વધે. મધ્યમાન સ્થાન પર ગતિ ઉર્જા સૌથી વધારે હોય. મધ્યમાન સ્થાન પર ગતિ ઉર્જા કેવી મળશે? મહત્તમ. ફરીથી બ્લોક આ તરફ આવશે તો ગતિ ઉર્જા ફરીથી ઘટે છે અને જેમ જેમ અંતર વધે તેમ સ્થિતિ ઉર્જા ફરીથી શું થાય? વધતી જાય. આ સ્થાન પર ફરીથી સ્થિતિ ઉર્જા કેવી મળે? મહત્તમ. ફરીથી બ્લોક જમણી તરફ આવશે તો ફરીથી જેમ જેમ અંતર ઘટશે તેમ સ્થિતિ ઉર્જા ઘટશે, ગતિ ઉર્જા શું થતી જશે? વધતી જશે. અને મધ્યમાન સ્થાન પર ફરીથી ગતિ ઉર્જા કેવી મળે છે? મહત્તમ. એટલે મધ્યમાન સ્થાન પર ગતિ ઉર્જા મહત્તમ અને સ્થિતિ ઉર્જા કેટલી હોય છે? શૂન્ય. કારણ કે મધ્યમાન સ્થાન પર જો અંતર કેટલું થઈ જાય? શૂન્ય. અહીંયા આ અંતર મહત્તમ છે. બ્લોક જ્યારે મધ્યમાન સ્થાન પર આવે તો અંતર કેટલું થઈ ગયું? જીરો. એટલે કે મધ્યમાન સ્થાન પર ગતિ ઉર્જા જે છે તે મહત્તમ હોય અને સ્થિતિ ઉર્જા પોટેન્શિયલ એનર્જી જે છે એ કેટલી હશે? શૂન્ય.
ચલો હવે આપણને શું પૂછેલું છે? શૂન્ય અથવા તો લઘુત્તમ મધ્યમાન સ્થાને ગતિ ઉર્જા મહત્તમ અને સ્થિતિ ઉર્જા કેવી હોય? લઘુત્તમ. લઘુત્તમ ગતિ ઉર્જા એની આવશે, ગતિ ઉર્જા બંને મહત્તમ બંને લઘુત્તમ નહીં આવશે. એટલે મધ્યમાન સ્થાન પર ગતિ ઉર્જા મહત્તમ અને સ્થિતિ ઉર્જા કેટલી હોય છે? લઘુત્તમ હોય છે. ચાલો પછી એક પદાર્થ સરળાવર્ત ગતિ કરે છે, આ પદાર્થની ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને કુલ ઉર્જા, કુલ ઉર્જાને તમે ટોટલ એનર્જી કહો અથવા તો મિકેનિકલ એનર્જી એટલે કે યાંત્રિક ઉર્જા તો પણ ચાલે. સ્થાનાંતર એક્સના વિધેય તરીકે માપવામાં આવે તો કયું વિધાન સત્ય છે? તો આ એ જ વસ્તુ છે. જો સ્થાનાંતર જ્યારે ઝીરો હોય ત્યારે ગતિ ઉર્જા મહત્તમ. ચાલો આ કેવું છે? સ્થાનાંતર ઝીરો, ગતિ ઉર્જા મહત્તમ. એ આકૃતિ જ ફરીથી દોરી દઈએ. આ બિંદુ પર સ્થાનાંતર ઝીરો એટલે આ બિંદુ પર ગતિ ઉર્જા કેવી હોય છે? મહત્તમ. ગતિ ઉર્જા મહત્તમ તો સ્થિતિ ઉર્જા જે હોય પોટેન્શિયલ એનર્જી એ કેવી હોય છે? શૂન્ય અથવા તો લઘુત્તમ. ચાલો જ્યારે એક્સ બરાબર ઝીરો ત્યારે કુલ એનર્જી ક્યારેય શૂન્ય હોય નહીં. કુલ એનર્જી જે છે ટોટલ એનર્જી એ ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો સરવાળો છે. હવે બંનેનો સરવાળો કરો, ગતિ ઉર્જા મહત્તમ છે, સ્થિતિ ઉર્જા શૂન્ય, તો પણ તમને કુલ ઉર્જા કેવી મળે? મહત્તમ. બરાબર છે? એટલે કુલ ઉર્જા શૂન્ય થશે નહીં. એક્સ મહત્તમ હશે ત્યારે કે મહત્તમ, કે કેવું થશે? મહત્તમ. તો આ વિધાન પણ કેવું છે? ખોટું છે. એક્સ મહત્તમ હોય, એક્સ મહત્તમ હોય ત્યારે ગતિ ઉર્જા કેટલી થાય? એક્સ સોરી અહીંયા એક્સ મહત્તમ ત્યારે ગતિ ઉર્જા કેટલી થાય? શૂન્ય. આ સાઈડ પણ ગતિ ઉર્જા કેટલી થાય? શૂન્ય. સ્થિતિ ઉર્જા કેટલી હોય? મહત્તમ હોય. બરાબર? તો એક્સ મહત્તમ થાય ત્યારે ગતિ ઉર્જા કેટલી આવશે? શૂન્ય. જો લખેલું હોય તો આ વિધાન પણ કેવું કહેવાય? સાચું કહેવાય. અને છેલ્લું જ્યારે એક્સ બરાબર ઝીરો હશે ત્યારે સ્થિતિ ઉર્જા મહત્તમ. આ વિધાન પણ ખોટું છે. એક્સ બરાબર ઝીરો હોય ત્યારે ગતિ ઉર્જા મહત્તમ હોય અને જે સ્થિતિ ઉર્જા કેવી હોય? શૂન્ય. અથવા તો એક્સ જ્યારે મહત્તમ હોય, અંતર જ્યારે મહત્તમ હોય ત્યારે ગતિ ઉર્જા કેટલી થાય? શૂન્ય. જો અહીંયા શૂન્ય ઓપ્શન હોય તો બંને વિધાન સાચા કહેવાય, બંને ઓપ્શન સાચા છે, પણ અહીંયા આપણે એક ઓપ્શન સાચો રાખીએ તો અહીંયા શું હશે? મહત્તમ. મધ્યમાન સ્થાન પાસે ગતિ ઉર્જા, મધ્યમાન સ્થાન પાસે ગતિ ઉર્જા મહત્તમ, સ્થિતિ ઉર્જા લઘુત્તમ. હવે મહત્તમ સ્થાનાંતર થાય, કંપ વિસ્તાર જેટલું સ્થાનાંતર થાય તો ગતિ ઉર્જા શૂન્ય અને સ્થિતિ ઉર્જા મહત્તમ. એ સાઈડ એ રીતે આ સાઈડ પણ એ જ આવશે. ચાલો પછી જો ત્રણ નંબર, એક સાદા લોલક માટે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા વિરુદ્ધ સ્થાનાંતરનો આલેખ દોરેલ છે. નીચે આપેલ પૈકી કયો આલેખ સાચી રીતે દર્શાવે છે? આલેખો ફક્ત રેખાકૃતિ સૂચવે છે, તેઓ એક જ સ્કેલ પર દોરેલા નથી. હવે આપણે એ વસ્તુ છે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાની વાત કરી છે.
તો આપણે જ્યારના વાત કરીએ છીએ કે મધ્યમાન સ્થાન પર ગતિ ઉર્જા મહત્તમ. ચાલો, મધ્યમાન સ્થાન પર અહીંયા જો ગતિ ઉર્જા કેવી છે? શૂન્ય. તો આ આલેખ તો ચાલો ખોટો છે. મધ્યમાન સ્થાન પર ગતિ ઉર્જા અહીંયા પણ શૂન્ય, આ આલેખ પણ ખોટો છે. મધ્યમાન સ્થાન પર ગતિ ઉર્જા મહત્તમ, ચલો અહીંયા ગતિ ઉર્જા મહત્તમ છે અને સ્થિતિ ઉર્જા કેવી છે? લઘુત્તમ. મધ્યમાન સ્થાન પર અહીંયા ગતિ ઉર્જા આમાં પણ મહત્તમ છે, અહીંયા સ્થિતિ ઉર્જા કેટલી છે? શૂન્ય. એટલે બેમાંથી કોઈ પણ એક વિકલ્પ આવવો જોઈએ. પરંતુ જે આલેખ છે ગતિ ઉર્જા સ્થિતિ ઉર્જાના જે સૂત્ર છે, ગતિ ઉર્જાનું સૂત્ર છે કે બરાબર one half M V square અને સ્થિતિ ઉર્જાનું સૂત્ર છે one half K X square. તો આ જે આલેખ છે તે પરવલય મળે. આલેખ જે છે એ કેવો આકાર મળશે? દ્વિઘાત સમીકરણ હોય તો આલેખ કેવો મળે? પરવલય આકાર મળે. તો આ જે આલેખ આકાર જે છે પરવલય આકાર ના કહેવાય. આ જે આકાર છે કેવો આકાર કહેવાય? પરવલય. એટલે કયો ઓપ્શન સાચો આવશે? Option B. જો મધ્યમાન સ્થાન પર ગતિ ઉર્જા મહત્તમ, મધ્યમાન સ્થાન પર ગતિ ઉર્જા કેટલી થઈ ગઈ અહીંયા? શૂન્ય. મધ્યમાન સ્થાન પર ગતિ ઉર્જા મહત્તમ અને જ્યારે કંપ વિસ્તાર મહત્તમ હોય ત્યારે અહીંયા બંને છેડે ગતિ ઉર્જા કેટલી હોય છે? શૂન્ય. મધ્યમાન સ્થાન પર સ્થિતિ ઉર્જા કેટલી હોય છે? શૂન્ય. તો સ્થિતિ ઉર્જાનો આલેખ મધ્યમાન સ્થાન પર જીરો પાસે આવે છે. અને જ્યારે કંપ વિસ્તાર મહત્તમ હોય ત્યારે જે સ્થિતિ ઉર્જા છે કેવી હોય? મહત્તમ. એટલે કયો ઓપ્શન આવશે? બી ઓપ્શન. ચાલો પછી શું આપ્યું છે? સરળ આવર્ત ગતિ કરતા એક કણની ગતિમાં સમય પર આધારિત સ્થાનાંતર. ચાલો આપણને સ્થાનાંતર આપેલું છે X of T A sine pi T divide નેવું. ખરેખર જો સ્થાનાંતરનું સૂત્ર શું આવે? વ્યાપક સૂત્ર લખીએ, એક્સ ઓફ ટી બરાબર એ સાઇન ઓમેગા ટી, બરાબર છે. ઓમેગાની જગ્યાએ શું આપ્યું છે? Pi by ninety. Omega T, T તો આપેલો છે, ઓમેગાની જગ્યાએ શું આપ્યું છે? ઓમેગા બરાબર આપ્યું છે પાઈ બાય નાઇન્ટી. ચાલો એટલા વડે આપવામાં આવે છે સ્થાનાંતર. ટી બરાબર બસો દસ સેકન્ડ માટે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો ગુણોત્તર મેળવવાનો છે. બસો દસ સેકન્ડે ગતિ ઉર્જા મેળવી લઈએ, સ્થિતિ ઉર્જા મેળવી લઈએ અને બંનેનો શું લેવાનો છે? ગુણોત્તર. ચલો ગતિ ઉર્જા પહેલા મેળવીએ. તો જો એક્સ બરાબર સૂત્ર આપ્યું છે, ગતિ ઉર્જા જે છે કાઇનેટિક એનર્જી, એનું સૂત્ર છે one half M V square. અને જે સ્થિતિ ઉર્જા છે પોટેન્શિયલ એનર્જી, એનું સૂત્ર આવશે one half K X square. ચલો એક્સની કિંમત ત્યાંથી લખી દઈએ તો one half K X square એટલે શું લખાય? A square Sine square omega T. હવે અહીંયા આવે છે વી એટલે વેગ છે, ત્યાં એક્સ એટલે સ્થાનાંતર છે. સ્થાનાંતર પરથી જો વેગ મેળવવો હોય તો વિકલન કરવું પડે. સ્થાનાંતર પરથી વેગ મેળવવા માટે શું કરી દઈએ? વિકલન. ચલો આનું વિકલન કરો. એ તો અચળ હોય, સાઇનનું વિકલન શું થાય? Cos omega t. આ ખૂણાનું ફરીથી કરવું પડે. ઓમેગા ટીનું વિકલન કેટલું થશે? ઓમેગા. તો વેગ કેટલો મળે? A omega cos omega T. એની કિંમત અહીંયા લખી દઈએ one half M V square એટલે પેલાનો સ્ક્વેર કરી દઈએ, A square omega square cos square omega T. ચલો આ મળી ગઈ કાઇનેટિક એનર્જી. હવે તમે જુઓ અહીંયા એ સ્ક્વેર આવે છે, આમાં પણ એ સ્ક્વેર છે, અહીંયા આવે છે એક એમ અને ઓમેગા સ્ક્વેર અને અહીંયા આવે છે કે. હવે બે સમીકરણને જો સરખા કરવા હોય, ગુણોત્તર લેવાનો છે, બંનેને જો સરખા કરવા હોય તો કે બરાબર શું લખાય? તો ઓમેગાનું સૂત્ર છે ઓમેગા સ્ક્વેર બરાબર કેના છેદમાં એમ. તો કે બરાબર શું લખાય? કે બરાબર લખાય એમ ઓમેગા સ્ક્વેર. તો અહીંયા લખી દઈએ વન હાફ કેની જગ્યાએ શું લખાશે? એમ ઓમેગા સ્ક્વેર. બાકીનું શું વધે છે? A square sine square omega T. હવે બંનેનો ગુણોત્તર લઈ લઈએ. ગતિ ઉર્જા છેદમાં લખી દઈએ સ્થિતિ ઉર્જા. આ બંનેનો ગુણોત્તર લેવાનો છે. ચલો કેન્સલ શું થાય? બંનેનો ગુણોત્તર લેશું તો one half M A square omega square, one half M A square omega square, એટલું કટ થઈ ગયું. વધે શું હવે? ઉપર વધે છે કોસ સ્ક્વેર ઓમેગા ટી અને નીચે આવશે sine square omega T. Cos upon sine એટલે થઈ જાય કોટ સ્ક્વેર ઓમેગા ટી. હવે આમાં કિંમત લખી દઈએ, આ બંનેનો જે ગુણોત્તર છે. ચલો હવે કોટ સ્ક્વેર ઓમેગા, તો ઓમેગા બરાબર તો જો શું થાય? ઓમેગા બરાબર છે પાઈના છેદમાં નેવું. તો અહીંયા ઓમેગાની જગ્યાએ લખી દઈએ પાઈ બાય નાઇન્ટી અને ટી, ટી એટલે સમય, કયા સમયની વાત કરી છે? બસો દસ સેકન્ડની. અહીંયા લખી દઈએ બસો ને દસ. ચલો જીરો જીરો કેન્સલ થઈ જાય, સાત તેરી એકવીસ, ત્રણ તેરી નવ, એટલે વધે કેટલું? Cot square seven pi by three, seven pi by three. હવે આવો જવાબ તો આપણને આપેલો નથી, તો આનું થોડુંક હજી સિમ્પ્લિફિકેશન કરી દઈએ. કોટ સ્ક્વેર, ચલો અહીંયા સેવન પાઈ બાય થ્રી જો હોય તો ત્યાં શું લખાય એ સમજીએ. સેવન પાઈ બાય થ્રી જો આપેલું હોય તો ત્યાં શું લખવું જોઈએ? તો એને પહેલાં તો ભાગ પાડવો પડશે અને ભાગ એવી રીતે પાડવાનો કે આપણને ખૂણો જે છે મળી જાય. તો આપણે એકમ વર્તુળનો ઉપયોગ કરી દઈએ. એકમ વર્તુળ જે છે અહીંયા આવશે zero, pi by two, pi, three pi by two અને ટુ પાઈ. હવે અહીંયા છેદમાં કેટલા આપ્યા છે? ત્રણ. તો છેદમાં અહીંયા લખી દઈએ ત્રણ. સેવન પાઈ સુધી આપણે જવાનું છે, તો નજીકની એક એવી કિંમત લેવાની કે જે ત્રણના ઘડિયામાં આવતી હોય. ધારો કે અહીંયા આપણે ત્રણ લખીએ તો ત્રણ તેરી તો કેટલા થઈ જાય? નવ. આપણે તો ક્યાં સુધી જવાનું છે? સાત પાઈ સુધી જવાનું છે, તો અહીંયા ત્રણ ચાલે નહીં. તો કેટલા લખવા જોઈએ? બે લખી દઈએ. ત્રણ દુ છ, એટલે અહીંયા બે લખી દઈએ, ત્રણ દુ છ. ક્યાં સુધી જવાનું છે? સાત પાઈ સુધી જવાનું છે. ચાલો અહીંયા લખી દઈએ ટુ પાઈ અને પ્લસ પાઈ બાય થ્રી. ત્રણ દુ છ પાઈ પ્લસ પાઈ એટલે seven pi by three, seven pi by three. ચાલો હવે ખૂણો શોધવો છે. Cot square two pi plus pi by three, એટલે જો ખૂણો કઈ રીતે મેળવવાનો હોય એ જોઈ લઈએ. અહીંયા આવશે all S T C, two pi plus pi by three, two pi plus pi by three એટલે ખૂણો આ તરફ જઈએ આપણે એટલે આ પહેલા ચરણમાં ક્યાંક આવશે. ટુ પાઈ તો છે ને પ્લસ કેટલો છે? પાઈ બાય થ્રી, બરાબર છે. પાઈ બાય થ્રી એટલે સાહીઠનો ખૂણો થાય. પાઈ બાય થ્રી, પાઈની કિંમત હોય કેટલી? એકસો એંસી રેડિયન બાય થ્રી એટલે કેટલો આવશે? સિક્સટી. અને પાઈ બાય ટુ એટલે કેટલા હોય? નાઇન્ટી, નેવુંનો ખૂણો, બરાબર. તો ટુ પાઈ અને પ્લસ સાહીઠ છે એટલે આ પહેલા ચરણમાં ક્યાંક આવી જશે, આ ચરણમાં. હવે ટુ પાઈથી આ તરફ જઈએ એટલે આ કઈ અક્ષ થાય? એક્સ અક્ષ. આ છે વાય અક્ષ. એક્સ અક્ષથી આપણે કોઈ પણ દિશામાં જતા હોઈએ તો વિધેય બદલાય નહીં. વિધેય ના બદલાય એટલે કોટનું શું રહેશે? કોટ જ રહે. અને ખૂણો કેટલો છે? પાઈ બાય થ્રી. અહીંયા શું આવશે? Pi by three. અને આ ચરણ જે છે એમાં બધા ધન છે. ઓવર એટલે બધા કેવા છે? ધન. આમાં સાઇન ધન છે, કોસેક ધન છે, ટેન અને કોટ ધન છે, આમાં કોસ અને સેક જે છે પ્લસ ધન છે. આમાં બધાય ધન છે એટલે જવાબ આપણો કેવો આવશે? પ્લસ. અને એક્સ અક્ષ પરથી જતા હોઈએ તો વિધેય બદલાય નહીં, વાય અક્ષ પરથી જઈએ તો વિધેય બદલાય. હવે કોટ પાઈ બાય થ્રી જે છે એની કિંમત કેટલી થાય? તો કોટ સાહીઠની કિંમત આપણે લેવાની છે. કોટ સાહીઠની કિંમત કેટલી આવશે? વન. ચલો સાઇન અપોન કોસથી તમે મેળવી શકો છો, અથવા તો ચલો કોસ અપોન આપણી પાસે શું હતું? Cot square pi by three હતું. હવે કોસ અપોન સાઇન થાય, cos upon sine pi by three એટલે કે સાહીઠ, કોસ સાહીઠના છેદમાં સાઇન સાહીઠ. કોસ સાહીઠની કિંમત કેટલી થાય? One by two. Sine સાહીઠની કિંમત થાય રૂટ થ્રી બાય ટુ. આ ટુ ટુ કટ થઈ જાય એટલે અહીંયા આવશે વન અપોન રૂટ થ્રી, એનો કરવાનો છે સ્ક્વેર. સ્ક્વેર કરશો એટલે વન બાય શું આવશે આન્સર? થ્રી. ચાલો હવે ભૂલથી પેલું જતું રહ્યું છે, તમે જોઈ લેજો એ પછી. ચાલો પછી આપ્યું છે આઠસો ન્યૂટન પર મીટરના બળ અચળાંક. બળ અચળાંક એટલે કે કેટલું આપ્યું છે? આઠસો ન્યૂટન પર મીટરના બળ અચળાંક વાળી સ્પ્રિંગના છેડે ચાર કેજીનું દળ લગાડવાથી, ચાલો ચાર કેજીનું દળ લગાડીને સરળ આવર્ત દોલનો કરાવવામાં આવે છે. જો દોલકની કુલ ઉર્જા ટોટલ એનર્જી કેટલી આપી છે? ચાર જૂલ હોય તો દળનો મહત્તમ પ્રવેગ, મહત્તમ પ્રવેગનું સૂત્ર છે એ મેક્સિમમ બરાબર એ ઓમેગા સ્ક્વેર.
મહત્તમ પ્રવેગ શોધવાનો છે. ચાલો હવે આપણને કોની જરૂર પડશે? એક તો એની જરૂર પડશે, એ આમાં આપેલો નથી, ઓમેગા પણ નથી આપેલો. પણ ઓમેગા સ્ક્વેરનું સૂત્ર શું હતું? Omega square equal to K by M. તો કે અને એમ આપેલા, ચાલો ઓમેગા તો મળી જાય. હવે મેળવવો પડશે એ. એ મેળવવા માટે આપણને કુલ એનર્જી એક આપેલી છે, ટોટલ એનર્જી, બરાબર છે. તો ટોટલ એનર્જી એટલે કે કુલ એનર્જીનું સૂત્ર શું આવશે? One half K A square. Kul energy કેટલી આપી છે? ચાર. અહીંયા લખી દઈએ વન હાફ, કે કેટલો આપેલો છે? આઠસો, અને ગુણાકારમાં આવશે એ સ્ક્વેર. ચલો અહીંયા કેટલા આવશે? ચારસો. ચાર ભાગ્યા ચારસો બરાબર એ સ્ક્વેર. અહીંયા આવશે સો, એટલે કે એ સ્ક્વેર બરાબર એકના છેદમાં સો છે. તો એ બરાબર લખાય એકના છેદમાં દસ. એકના છેદમાં દસ એટલે કેટલા થાય? ઝીરો પોઈન્ટ એક. તો આપણને જે એ આપેલો છે મીટરમાં એસઆઈ એકમ પ્રમાણે, તો એ આવી ગયો ઝીરો પોઈન્ટ એક. ઝીરો પોઈન્ટ એક ગુણ્યા ઓમેગા સ્ક્વેર. ઓમેગા સ્ક્વેર એટલે કે બાય એમ. કે કેટલો આપ્યું છે? આઠસો. બાય એમ, એમ કેટલો આપ્યો છે? ચાર. ચાર ગુણ્યા બે એટલે આવશે બસો. ઝીરો પોઈન્ટ એક ગુણ્યા બસો એટલે ઝીરો પોઈન્ટ એક એટલે એકના છેદમાં દસ, એટલે જવાબ કેટલો આવશે? વીસ. એકના છેદમાં દસ ગુણ્યા બસો, ઝીરો ઝીરો કટ થાય એટલે જવાબ કેટલો આવશે? વીસ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર, જે પ્રવેગ છે તે, બરાબર. એટલે કે ડી ઓપ્શન આવશે. ચાલો પછી એક્સ બરાબર ઝીરોની આસપાસ એક્સ અક્ષ પર, એક્સ બરાબર ઝીરોની આસપાસ એક્સ અક્ષ પર એક અંપ વિસ્તારથી એક કણ સરળ આવર્ત ગતિ કરે છે. જ્યારે સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા સમાન હોય, બંને ઉર્જા સમાન હોય ત્યારે કણનું સ્થાન મેળવવાનું છે. તમને એવું કીધું છે કે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા બંને કેવા છે? સમાન છે, ત્યારે આપણે કણનું સ્થાન મેળવવું છે. તો હવે આમાં બે રીત કરી શકાય. તમને એક તો એક્સ બરાબર ઝીરો આપ્યું છે તો આપણે કયું સૂત્ર વાપરવું જોઈએ? One half M V square, one half K X square એ ડાયરેક્ટ ચાલે નહીં, કારણ કે એક્સ અક્ષ એક્સ બરાબર ઝીરોની આસપાસ ગતિ કરે તો વન હાફ એમ વી સ્ક્વેર વાપરીએ, પણ વી આપણે શું લઈશું એ અગત્યની વાત. ચાલો અહીંયા લખી દઈએ one half M V square, અહીંયા લખી દઈએ one half K X square. પણ હવે આમાં શું કરશું? વન હાફ વન હાફ કરી દઈએ પછી તો આપણે એક કામ કરીએ, વેગનું કયું સૂત્ર વાપરીએ? જો આપણી પાસે કેટલા સૂત્ર છે, એક તો એક્સ અક્ષ, એક્સ સ્થાનાંતરની વાત કરીએ, એક્સ અક્ષની વાત છે તો તો અહીંયા આવશે A sine omega T plus phi લખીએ, પણ પ્રારંભિક કળાની કોઈ જરૂર છે નહીં. પછી વેગ મેળવવો હોય તો વેગ બરાબર એટલે આનું વિકલન કરવું પડે, એટલે એ સાઇનનું વિકલન થાય cos omega T into omega. પ્રવેગ મેળવવો છે તો આનું પાછું વિકલન કરો, એ ઓમેગા અચળ હોય, કોસનું વિકલન થાય માઇનસ Sine omega T. Omega ટીનું ફરીથી કરો એટલે એક ઓમેગા આવશે, ઓમેગા આવશે ને ઓમેગા છે એટલે ઓમેગાનો શું થઈ ગયો? સ્ક્વેર. વેગનું બીજું સૂત્ર કયું છે? તો વેગ વી બરાબર plus or minus omega under root A square minus x square. જ્યારે સ્થાનાંતરની વાત કરતા હોઈએ ત્યારે આપણે આ સૂત્ર વાપરીએ છીએ, plus or minus omega under root A square minus x square. આ રીતે પ્રવેગનું પણ સૂત્ર આવે, એ બરાબર શું લખાય? તો માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ લખાય. જ્યારે સ્થાનાંતરની વાત કરતા હોઈએ ત્યારે એ બરાબર શું લખાય? Minus omega square x. તો આટલા સૂત્ર આપણી પાસે છે. આમાંથી કોઈ પણ એક સૂત્રનો ઉપયોગ કરીએ. હજી બીજા સૂત્ર છે, એ ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાના સૂત્ર છે. ચાલો પહેલા આ મેથડથી દાખલો ગણીએ. તો અહીંયા લખીએ one half M V square. તો વી સ્ક્વેર એટલે આનો શું કરી નાખીએ? સ્ક્વેર. હવે આનો તમે સ્ક્વેર કરો, પ્લસ ઓર માઇનસ છે, પણ સ્ક્વેર કરવાથી જવાબ કેવો થઈ જાય? પ્લસ થઈ જાય. તો ચાલો શું લખાય સામે? આનો સ્ક્વેર કરવાનો છે એટલે ઓમેગા સ્ક્વેર. હવે આ વર્ગમૂળનો સ્ક્વેર કરશો એટલે વર્ગ અને વર્ગમૂળ કેન્સલ થઈ જાય, તો વધે કેટલું? A square minus x square વધે, A square minus x square. ચાલો અહીંયા શું વધે? One half K x square એટલું વધે છે. હવે કે ને કાઢી નાખીએ, અહીંયા એમ અને ઓમેગાના સ્વરૂપમાં આપ્યું છે, તો ઓમેગા સ્ક્વેર ઇક્વલ ટુ શું થાય? કે બાય એમ. તો કે ઇક્વલ ટુ શું લખાય? એમ ઓમેગા સ્ક્વેર લખાશે. ચાલો અહીંયા લખી દઈએ one half M omega square A square minus x square one half K, કેની જગ્યાએ શું લખાશે? M omega square x square. સ્થાન મેળવવાનું છે એટલે એક્સ મેળવવાનો છે. ચાલો અહીંયા one half M omega square, one half M omega square એટલું કટ થઈ જશે. વધે કેટલું? A square minus x square equal to x square. Minus x square સામે જાય એટલે પ્લસ એક્સ સ્ક્વેર થાય, એટલે કે એ સ્ક્વેર બરાબર ટુ એક્સ સ્ક્વેર, બરાબર છે. હવે એક્સ સ્ક્વેરને કરતા બનાવીએ તો એક્સ સ્ક્વેર બરાબર એ સ્ક્વેર બાય ટુ. ખાલી એક્સ મેળવીએ તો એક્સ બરાબર એ, ખરેખર પ્લસ ઓર માઇનસ તમે લખી શકો, વર્ગ દૂર થાય એટલે કઈ નિશાની આવશે? પ્લસ ઓર માઇનસ, અથવા તો x equal to A by વર્ગમૂળમાં બે, બેનું વર્ગમૂળ તો નીકળશે નહીં, એટલે જવાબ શું આવશે? એ બાય રૂટ ટુ, એટલે કયો ઓપ્શન આવશે? ડી. આ થઈ ગઈ પહેલી મેથડ. ગતિ ઉર્જા સ્થિતિ ઉર્જા સમાન છે, બંનેના સૂત્ર વાપરીને સાદુરૂપ આપેલું છે. બીજી રીત કરીએ. ચાલો ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા બંને કેવી છે? સમાન. હવે ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જાનો જે સરવાળો છે તેને કઈ આપણે એનર્જી કહીએ છીએ? કુલ ઉર્જા. હવે આપણે સ્થાનના સ્વરૂપમાં અહીંયા બધું આપેલું છે, તો આપણે ગતિ ઉર્જાને કરતા ગતિ ઉર્જાને હમણાં આમનામ રહેવા દઈએ. સ્થિતિ ઉર્જાનું સૂત્ર શું આવે? One half K x square. કુલ ઉર્જાનું સૂત્ર શું આવશે? One half K A square. ગતિ ઉર્જા લખો તો one half M V square, પણ વેગ રકમમાં ક્યાંય આપેલો નથી, તમને સ્થાન કંપ વિસ્તાર આવું આપેલું છે, એટલે આપણે આ સૂત્ર બંને લખી દઈએ. ગતિ ઉર્જાને કરતા બનાવો તો ગતિ ઉર્જા બરાબર શું લખાય? One half K square plus આ સાઈડ જશે એટલે માઇનસ થઈ જાય one half K x square. ચલો આનો ઉપયોગ કરી દઈએ અહીંયા.
ગતિ ઊર્જા કેટલી આપી છે? તો one half K A square minus one half K X square બરાબર કુલ પોટેન્શિયલ એનર્જી તો આપણી પાસે કેટલી છે? One half K X square. હવે ત્રણેયમાં જો one half K one half K અને વન હાફ કે કોમન આવશે તો વધે કેટલું? હવે એ કેન્સલ થઈ, A square minus X square equal to X square. Minus આ સાઈડ જાય એટલે પ્લસ થઈ જાય. એ સ્ક્વેર બરાબર ટુ એક્સ સ્ક્વેર. એક્સ સ્ક્વેરને કર્તા બનાવો, બે ક્યાં આવશે? છેદમાં. એક્સ સ્ક્વેર બરાબર એ સ્ક્વેર બાય ટુ. વર્ગ દૂર કરી દઈએ તો એક્સ બરાબર શું લખાય? A by root two. Plus or minus નિશાની કરો તો ચાલે. એટલે કયો ઓપ્શન આવશે? ડી. બેમાંથી કોઈ પણ એક મેથડ કરી શકાય. ચલો સાત નંબર, સરળ આવર્ત દોલકની સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા સમાન હોય ત્યારે સ્થાનાંતર. જો હમણાં આપણે સ્થાનાંતર મેળવ્યું, plus or minus A by root two હતું, તો plus or minus A by root two વાળા ત્રણ ઓપ્શન આપ્યા છે આ, બરાબર છે. ચાલો એ સ્થાનાંતર તો આપણને મળી ગયું છે. વેગ અને પ્રવેગના મૂલ્ય કેટલા હશે? સ્થાનાંતર આપણે ડાયરેક્ટ લખી દઈએ. હવે સ્થાનાંતર જે હતું વાયના સ્વરૂપમાં લખો અહીંયા કે એક્સના સ્વરૂપમાં લખો. ચલો અહીંયા વાય આપેલું છે આપણને, તો આપણે વાયના સ્વરૂપમાં લખી દઈએ. તો સ્થાનાંતર વાય બરાબર શું હતું? Plus or minus A by root two. ચાલો હવે મેળવવાનો છે વેગ. તો સ્થાનાંતર આપેલું હોય અને વેગ મેળવવો હોય તો વેગનું કયું સૂત્ર વપરાય? તો વી બરાબર plus or minus omega under root A square minus, આપણે એક્સ સ્ક્વેર લખતા હતા પણ અહીંયા આપણને વાયના સ્વરૂપમાં ઓપ્શન આપેલા છે, તો અહીંયા વાય કરી દઈએ, વાય સ્ક્વેર. ચલો આમાં કિંમત લખી દઈએ plus or minus omega under root A square minus Y કેટલો? વાયનો સ્ક્વેર છે, સ્ક્વેર હોય તો પ્લસ ઓર માઇનસ એટલે આન્સર તો પ્લસ જ આવશે. આનો સ્ક્વેર કરી દઈએ એટલે શું લખાય? એ સ્ક્વેર રૂટ ટુનો સ્ક્વેર થાય ટુ, તો plus or minus omega under root, આને અહીંયા ગુણી દઈએ two A square minus A square by two plus or minus omega two A square minus A square એટલે શું લખાય? એ સ્ક્વેર અને બાય ટુ. ચલો આનો હજી એકવાર સાદું રૂપ આપી દઈએ, આ પ્રમાણે ગોઠવી દઈએ થોડું. તો પ્લસ ઓર માઇનસ આ એ સ્ક્વેર છે એનો વર્ગમૂળની બહાર આવે એટલે શું લખાય? એ અને વર્ગમૂળમાં શું આવશે? બે. એટલે A omega plus or minus omega A root two. ચલો આમાં પહેલો ઓપ્શન હતો આ A by root two plus or minus omega A root two. ચાલો આ બે ઓપ્શન થઈ ગયા. આમાં પણ એવું આપ્યું છે plus or minus A by root two omega A by root two. ચાલો હજી ચેક કરીએ. ત્રીજી વસ્તુ કઈ મેળવવાની છે? પ્રવેગ. પ્રવેગનું સૂત્ર છે માઇનસ ઓમેગા સ્ક્વેર એક્સ, પણ અહીંયા આપેલું છે વાય, તો અહીંયા લખી દઈએ Y minus omega square. Y કેટલું છે? તો વાય છે plus or minus A by root two. ચાલો આનું સાદુરૂપ આપીએ, plus minus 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 plus, એટલે અહીંયા નિશાની ઉલટાઈ ગઈ, ઉપર માઇનસ આવશે, નીચે શું આવશે? પ્લસ. હવે આનું સાદુરૂપ આપીએ તો A omega square by root two. ચાલો આવું અહીંયા જો પ્લસ ઓર માઇનસ આપ્યું છે એટલે આ તો આવશે નહીં.
બરાબર છે. હવે આપણે કોઈ ઓપ્શન સુધારવો પડશે. અહીંયા પણ શું આપ્યું છે? Plus or minus. જો ખરેખર આવું હોય તો બે બંને ઓપ્શન એક સરખા થઈ જાય, ઓપ્શન બી અને option C. Plus or minus A by root two, plus or minus A by root two, plus or minus omega A by root two, omega A by root two, plus or minus omega square A by root two. ચાલો, બંને ઓપ્શન એક સરખા છે, પણ આપણા ખરેખર જવાબમાં શું આવે છે? અહીંયા માઇનસ પ્લસ આવે, એટલે જવાબ કોઈ પણ એકમાં થોડોક ફેરફાર કરી દે. અહીંયા લખ, ચાલો માઇનસ પ્લસ, એટલે ઓપ્શન કયો આવશે? સી. અહીંયા બંનેમાં પ્રિન્ટિંગમાં થોડીક ભૂલ છે, ટાઈપિંગમાં પ્લસ ઓર માઇનસ નહીં આવે, ત્યાં શું આવશે? માઇનસ પ્લસ વાળો જે ઓપ્શન હોય એ કેવો છે? સાચો છે. ચાલો પછી એક સરળ આવર્ત દોલકનો કંપ વિસ્તાર એ છે, નિયત બિંદુથી કેટલા અંતરે સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા સમાન હોય? તો હમણાં આપણે જોઈ લીધું, સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા કયા અંતરે સમાન થાય છે? એ બાય રૂટ ટુ અંતરે. સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા કેટલા અંતરે સમાન થાય? એ બાય રૂટ ટુ અંતરે સમાન થાય. આપણે ક્યારના એ જોઈએ છીએ. ચાલો જો અહીંયા આપણે જોયું હતું એક્સ બરાબર એ બાય રૂટ ટુ, ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા સમાન છે, કયા અંતરે છે? એ બાય રૂટ ટુ અંતરે. તો અહીંયા પણ આપણે એ લખી દીધું ડાયરેક્ટ કે સ્થિતિ ઉર્જા ગતિ ઉર્જા કયા અંતરે સમાન હોય? તો એ બાય રૂટ ટુ અંતરે સમાન હોય. તો આમાં પણ કયો ઓપ્શન આવશે? એ બાય રૂટ ટુ. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આ હતા ગતિ ઉર્જા અને સ્થિતિ ઉર્જા આધારિત એમસીક્યુ. હજી આપણે થોડાક આનાથી પણ વધારે સારા અને જે કોમ્પિટેટિવ એક્ઝામમાં આવી ગયા છે એવા આપણે ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને કુલ ઉર્જા એટલે કે યાંત્રિક ઉર્જા આધારિત એમસીક્યુ નેક્સ્ટ લેક્ચરમાં ફરીથી જોઈએ. ત્યાં સુધી આવજો, બાય.